Banaskantha માં જે પ્રકારે ભારે વરસાદ વરસ્યો છે ને વાવ તાલુકાનું એક ગામ છે, આ ગામમાં હજી સુધી પાણી ભરાયેલું છે ને ત્યાં પહોંચ્યા છે સાંસદ geniben thakor, જે આ 5 ફૂટ ઊંડા પાણીમાં તે ચાલ્યા છે અને તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Banaskantha માં જે પ્રકારે અતિ ભારે વરસાદ વરસ્યો અને કેટલાક તાલુકાના ગામોની પરિસ્થિતિ છે તે અત્યંત દયનીય છે. લોકોની ઘરવખરી પલળવાના કારણે નુકસાન થઈ ચૂક્યું છે, સાથે પશુઓ પણ મોતને ભેટ્યા છે. અનેક ખેડૂતો છે તેમનો ખેતીનો પાક છે તે નુકસાન થયું છે, અનેક લોકો પાયમાલ થઈ ચૂક્યા છે અને સાંસદ geniben thakor છે તે આ વાવ તાલુકાના એક ગામમાં પહોંચ્યા છે અને તેમણે આરોપ લગાવ્યો છે કે હજી સુધી વહીવટી તંત્ર પણ અહીંયા નથી પહોંચી શક્યું અને ત્યાં કોઈ પણ પ્રકારની તેઓને મદદ હજી સુધી નથી મળી. આ વાવ તાલુકાનું મોરીખા ગામ છે, જેમાં અતિવૃષ્ટિના કારણે વરસાદના પાણી ભરાય છે અને જ્યારે પણ ચોમાસું હોય છે ત્યારે વારંવાર અહીંયા પાણી ભરાવાની સમસ્યા સતત રહેતી હોય છે. geniben thakor આજે આ મોરીખા ગામે પહોંચ્યા હતા. સ્કૂલનામાં જે તમામ પરિવારજનો અત્યારે ત્યાં રહે છે તેમની સુરક્ષાના ભાગરૂપે તે અમને ત્યાં મળ્યા હતા, તેમને સાંત્વના પાઠવી હતી અને ત્યાર પછી નિરીક્ષણ માટે તે નીકળે છે. શિવ મંદિરના પાછળ જે દિવાલ હતી તે દિવાલ તોડવા માટે ગામના યુવાનોએ જવાબદારી લીધેલી હતી અને જેસીબી તેમજ અન્ય જે મશીનરી છે તે જઈ શકે તેવી સ્થિતિ નહોતી, કેમ કે ત્યાં 5 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે અને ત્યાં કોઈ પણ જઈ શકતું ન હોવાથી ગામના સરપંચ, ગામના યુવાનો અને અન્ય આગેવાનો અને સાંસદ geniben thakor સહિતના લોકો આ 5 ફૂટ જે ઊંડા પાણી છે તેમાં તે ચાલ્યા હતા. સ્થિતિ છે તેનું નિરીક્ષણ કર્યું હતું અને તેમણે આરોપ પણ લગાવ્યો હતો કે આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં વહીવટીતંત્ર હજી સુધી આ ગામની મુલાકાત નથી લીધી, પાણીના નિકાલ માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજી સુધી નથી થઈ, આવા આરોપ પણ સાંસદ geniben ઠાકોરે લગાવ્યા છે. જે પ્રકારે Banaskantha માં અતિ ભારે વરસાદ વરસ્યો છે અને ગઈકાલે મુખ્યમંત્રી પણ ત્યાં પહોંચ્યા હતા, મંત્રી પણ પહોંચ્યા હતા અને geniben thakor પણ સતત તેમનો આ મત વિસ્તાર હોવાથી જે જે જગ્યા નુકસાન થયું છે ત્યાં હવે તે ફરી રહ્યા છે. જે પીડિતો છે તેમને સાંત્વના આપી રહ્યા છે અને રાજ્યના સરકાર પાસે પણ તેમણે મદદની માંગણી કરી છે, જેથી Banaskantha નો જિલ્લો છે તે વહેલો બેઠો થાય. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.